નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ટેલિવિઝનની દુનિયામાં દર્શકો માટે સૌથી લોકપ્રિય શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હંમેશા જ સમાચારમાં રહે છે. હાલ આ શો કલાકારો, નિર્માતાઓ વચ્ચે ઝઘડાને કારણે ચર્ચામાં રહે છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલનું પાત્ર ભજવતા દિલીપ જોશી અને શોના નિર્માતા અસિત કુમાર મોદી વચ્ચે જોરદાર લડાઈના સમાચાર મળ્યા છે. આ સમગ્ર ઘટના આ વર્ષ ઓગસ્ટની શરૂઆતમાં બની હતી. આ લડાઈ કે પૈસાની બાબતમાં ન હતી, પરંતુ રજા બાબતે માથાકૂટ થઈ હતી. રજાને લઈને બંને ઉગ્ર ચાલી બોલાચાલી હોવાનું જાણવા મળે છે. શોની નજીકના એક સૂત્રએ જણાવ્યું હતું કે દિલીપ જોશી એટલે કે જેઠાલાલે અસિત મોદી પાસે થોડાક દિવસની રજા માગી હતી, પરંતુ નિર્માતાએ તેની સાથે વાતચીત મોકૂફ રાખી હતી. આ વાત પર જેઠાલાલ ખૂબ ગુસ્સે થયા હતા અને તેની વચ્ચે બોલાચાલી થઈ હોવાનું જાણવા મળે છે. એટલું જ નહીં, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઝઘડો એટલો વધી ગયો કે દિલીપ જોશીએ તેનો કોલર પકડીને શો છોડવાની ધમકી પણ આપી હતી. આ પહેલાં પણ શોના હોંગકોંગ પ્રવાસના શૂટિંગ દરમિયાન બંને વચ્ચે ઘણી લડાઈ થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.